આ એક પંડ ભરવા હાટું ભગવાનને બે લાંબા હાથ કરવાના. એને એમ કહેવાય કે મને આ કાંડામાં એટલું જોર આપજે કે મારા ઘરમાં રહેલા પાંચનું તો પૂરું કરી શકું, પણ હાંજ પડે બીજા 25 અબોલ જીવને હું નિવાળો ખવડાવી શકું, તો આ ધરતીનું ઋણ ચૂકવાય ભલામણા. આ તો હળિયું કાઢે, મારે હમણાં કોઈ જોઈએ એવું હાલતું નથી, તાર કોઈ દી હાલવાનું નથી ભાઈ. હા એમ. અને મારા તો આવા બહુ અનુભવ થઈ ગયા ભાઈ. કારણ કે તમે મેડિકલ સ્ટોરે જાઓ ને એટલે ઝેરની પેલી પોઈઝન કે ને એની દવાની બાટલી લેવા જાઓ એટલે એની ઉપર લખ્યું હોય કે આ વિષ છે, આ ઝેર છે, આને પીવાથી મોત થઈ જાય, આને કદાચ હાથમાં કદી અડો તો હાથ ધોઈ નાખજો, આવું બોટલ ઉપર લખ્યું હોય છે. તો અમુક અમુક આપણને માણા એવા ભટકે જાય ને જેના કપાળ ઉપર નથી લખ્યું હતું કે આને ભેગું જવાથી મોત થઈ જાય. હા, એટલે એવાથી જીતવું એ પોઈઝન જ છે, લખ્યું નથી. પણ આ તમારી આમાં આ જીતતા હોય ને એનેથી જીતવાનું ભાઈ, ક્યારેય હેઠો પડવાનો વારો જ ના હોય. કારણ કે ઘણા મન કે તમે જોજો, હું મારા સાનિધ્યમાં બેહું ને તો આ લોકોએ સિંહાસન તો 8 વર્ષથી લાયા, પણ મેં કહ્યું મારે હેઠો કોથળો પાથરીને બેહવું. ચમ કે આ તો જગત છે, કાલ ટાંટિયા ખેઈને પાડે અને વાગે એની કરતા કોથળા ઉપર બેઠો હોય પડવાનો વારો જ ના આવે. સમજાય? હા, એમ તમારો દાડો હોય તમને હાથી અંબાડી ઉપર બે નકર કે ને ઊંધા ગધેડે એમ. એટલે આ એ છે ભલામણ. મને કોઈના સન્માનની અસર નથી થતી અને કોક કદાચ અપમાન કરે એની નથી થતી. ચમ કે તું કદાચ આંગળી કરી જા તો હું તો મજબૂર છું. ચમ કે મારા ઠાકરનો ભેખ પહેર્યો એ, પણ જેદી નવરાશ કાઢશે ને એ તેથી તારી પેઢીમાં કોઈ વાસ નાખવા વાળું નહીં રે. આ મારો ભરોસો બોલે છે ભાઈ. અને જે જે આ વગેરે વાંકે આડા ઉતર્યા એનો અનુભવ પૂછ લેજો શું થાય એમ. 4-4 વાગ્યા લગીને ઊંઘ ના આવે ભાઈ, એ મરદ છે. કારણ કે હું જેવા તેવા દીવા બત્તી ન કરતો કે એક મોગલ, એક મહાદેવ, એક મારો ઠાકર અને મારો દાદો, જો આટલું નામ હટી જાય ને તો આ જીવન ક્ષણિકે રહેતું નથી ભાઈ. આ ચાર નામથી જ ટેકો હે અને એના નામના જ લીલા લહેર છે. સમજાય કે પોતાનું પણ રળીને પેટ ભરું છું. આજ અહીં આવ્યો છું ને તો 50 પૈસા મારો વ્યવહાર નથી ભાઈ. અને આવડા સાબિત કરી દે. મેં એમને એ કીધું હતું કે આગલા દીએ કહું હું આવીશ કે નહીં.
એમ બધેને નીકળી જવાતો ભાઈ. અને આપણે કોઈની ખુશામત કરી નહીં. અને મારા ઠાકરને એવું કીધું છે કે કોઈ પણ જ્ઞાતિ ન હોય, મારા અહીંયા અઢારે વર્ણને હરખું જ સન્માન મળ્યું છે ભાઈ. અને કદાચ એ ગમે એવી બ્રાન્ડેડ ગાડી લઈને આવ્યો હોય કે ખટારામાંથી હાથ ઊંચો કરીને આવ્યો હોય, તો એને હરિહર ત્યાં જ મળે. કોઈ વીઆઈપી ભોજન નથી. તારે આ બધું બોલાય એટલે સમયનો અભાવ છે. અને હું તો એમ કહું કે આમ તો મારે તો કેવું છે, બધા હેરે ભાવે. હા, હું નોકરીએ છૂટી ગયો, આપણે નાના છોકરા ભેગું જમાવી, એવું કઈ નહીં. ઘણાય મને કે બાપુ તમારે આમ, પણ મોટું થવું જ નથી. મોટા થઈ તો મરી જવાય ભાઈ. જે જે મોટા થયા ને એ મરી ગયા. એટલે એનો ભાવ છે ભલામણ. એ આપણને સાયકલ લઈને એટલા મોટા ઢાંઢાને બોલાવવા આવે તો કંઈક તો એનો ભાવ હોય ને કે હાલો આપણે રેસ લગાવી, બીજાને ચમ ના બોલાવે? એનો ભાવ છે ભાઈ. બધાની હેરે મારો ઠાકર એમ કહે છે ને, ગોવિંદભાઈ ઘણી વાર કહે કે મારો રામ રાખે એમ રહેવું એમ. એ મારો ઠાકર રાજી છે એમ જીવી જવું છે. અને હું તો એમ કહું કે આજ બધા બેઠા ને 50% નડતર આજ બોલો લઈને જતો રહો. હાથ ઊંચો કરો, કેટલા મટાડવું છે? હોશિયાર થઈ ગયા એ બધા. હાથ ઊંચો કરો, હકીકતમાં કહું, 50% આજ નડતર જતું રહે. હાથ ના ઊંચો કરે એનો પાડોશીના હમ છે.